નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - મેફેડોન ડ્રગ્સ સાથે એક ઈસમ ઝડપાયો. SOG પોલીસે અગ્રાવત ચોક નજીકથી તુષાર ટાટમિયા નામનો ઈસમ ઝડપાયો. મેફેડ્રોન ડ્રગસના વેચાણ માટે ખલીલપુર રોડ તરફ જઈ રહેલ હતો ઈસમ, તે દરમિયાન સોગે ઝડપ્યો. ચાર છાસઠ ગ્રામ મેફેડ્રોન ડ્રગસ ઝડપાયું. કુલ છેતાલીસ હજાર છસો રૂપિયાનું મેફેડ્રોન ડ્રગસ ઝડપાયું. ઝડપાયેલ ઈસમ કોને વેચાણ અને કઈ રીતે વેચાણ માટે જઈ રહેલ હતો તે દિશામાં તપાસ હાથ ધરી.
જૂનાગઢ SOG ટીમને બાતમી મળેલી કે એક શખ્સ પોતાની શાઇન ગાડી લઈ અને આદિત્ય શાક માર્કેટથી લઈ ખલીલપુર રોડ સુધી જવાનો છે અને તેની પાસે છે મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સનો જથ્થો છે. તો આને એસઓજીની ટીમ દ્વારા છે આ અંગત જે ખાનગી બાતમી મળેલી તેને ધ્યાને રાખી અને જીજે ઇલેવન સીએમ છસો નવ્વાણું શાઇન ગાડી નીકળતા તેને અંગઝડતી કરતા તુષાર બાલકૃષ્ણ ટાટમિયા નામના શખ્સ પાસેથી ચાર પોઈન્ટ સાસઠ ગ્રામ મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવેલો અને તેના એનડીપીએસ એક્ટની કલમ મુજબ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ચાર પોઈન્ટ સાસઠ ગ્રામના એમડી ડ્રગ્સની બજાર કિંમત છેતાલીસ હજાર છસો રૂપિયા. આ ઉપરાંત આરોપીનો મોબાઈલ અને ટુ વ્હીલ ગુનાના કામે મુદ્દામાલ તરીકે કબજે કરવામાં આવેલું છે. હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. બી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાતરિયા આવા ગુનાની તપાસ કરી રહેલા છે. આરોપી છૂટક મજૂરી કામ કરે છે. વધુમાં આ ગુનામાં આરોપીના રિમાન્ડની પ્રક્રિયા કર્યા બાદ પોતે આ જથ્થો ક્યાંથી લાવેલો છે અને જૂનાગઢમાં કોને ડિલિવરી આપવાનો હતો તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.